નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પાદરામાં નશાકારક તાડીનો ધંધો કરતા વ્યક્તિએ યુવકની હત્યા કરી હતી, જ્યારે અન્ય ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. વડોદરાના પાદરામાં તાડીના નાણાં બાકી હોવાથી તાડીનો ધંધો કરનાર વ્યક્તિ યુવકને બોલાવ્યો હતો, ત્યારે યુવક અને અન્ય ત્રણ લોકો ત્યાં ગયા હતા. તેને યુવક પાસે નાણાંની માંગણી કરી હતી. જો કે યુવકે નાણાં નહીં આપતા તાડીનો ધંધો કરનાર વ્યક્તિએ ચાર લોકો પર હુમલો કર્યો હતો, જેમાં ચાર લોકો પૈકી એકનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પાદરા પોલીસે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. પોલીસે યુવકની હત્યા કરનાર તાડીનો ધંધો કરતા વ્યક્તિને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
રવિવાર સાંજના 7, 7:30ના ગાળામાં ડભાસા ગામનો વિકાસ પાટણવાડિયા નામનો ઈસમ સોખડા કેનાલ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે સુરેશભાઈ તડવીના ઘરે ગયેલા અને 1500 રૂપિયાની લેવડ દેવડ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં વિકાસ પાટણવાડિયાને સુરેશ તડવી તેમજ અન્ય ઈસમોએ ભેગા મળી વિકાસ પાટણવાડિયાને માર મારી એનું પોતાનું મોત નિપજાવેલ છે. જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં સુરેશ તડવી તેમજ અન્ય ઈસમો વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.